નમસ્કાર દર્શક મિત્રો આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું આપની સાથે પાયલ બામણી તો જોઈએ આજના મહત્વના સમાચારમાં યાત્રાધામ અંબાજી ખાતે ચાલી રહેલા આસ્થાના મહાકુંભ ભાદરવી પૂનમના મહામેળામાં વિવિધ સેવા કેમ્પો દ્વારા સેવા અને સુશુષા સાથે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે અહીં એક કેમ્પ એવો છે કે જ્યાં એક જ જગ્યાએ યાત્રિકોની બધી જ સુવિધાઓ મળી રહેશે આ કેમ્પનું સરનામું એટલે પીએન માળી ફાઉન્ડેશન કેમ્પ વિવિધ સેવાભાવી સંસ્થાઓ સંઘો અને મંડળો દ્વારા ભાદરવી પૂનમના મેળામાં યાત્રિકોને ચા પાણી નાસ્તો જમવાની અને રહેવાની સગવડ સાથેની સેવાઓ પૂરી પાડી મેળામાં આવતા માય ભક્તોની સેવા કરવામાં આવે છે આવો જ એક સેવા કેમ્પ પીએન માળી ફાઉન્ડેશન કેમ્પ જે ચાલુ વર્ષે અંબાજી ચાલતા આવતા પદયાત્રીઓને રહેવાની સ્નાન ચા નાસ્તો ભોજન સહિત ચોવીસ કલાક મેડિકલ સુવિધાઓની સેવાઓ પૂરી પાડી રહ્યા છે આ સેવા કેમ્પમાં રોજ પાંચસો સ્વયંસેવકો કામ કરી રહ્યા છે આ કેમ્પમાં ચોવીસ કલાક હાજર ડોક્ટર સાથે મેડિકલ સેવાઓ આપવામાં આવી રહી છે લગભગ સાડા આઠ વીઘામાં નિર્માણ પામેલા આ સેવા કેમ્પમાં દરરોજ રાત્રિ પદયાત્રીઓ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આ કેમ્પમાં યાત્રિકોની સુવિધાઓ માટે સીસીટીવી કેમેરા પણ રાખવામાં આવેલા છે અહીંયા હજારો યાત્રિકો આવતા હોવાથી સ્વચ્છતા પર પણ ખાસ ધ્યાન આપવામાં આવે છે સેવા કેમ્પ પીએન માળી ફાઉન્ડેશનના સ્થાપક અને સમાજ સેવી શ્રી પીએન માળી અવિરત લોકોની સેવાઓ આપતા હોય છે ગત વર્ષે પણ તેમણે અંબાજી મેળામાં સિનિયર સિટીઝન્સ અને દિવ્યાંગજનો માટે નિઃશુલ્ક શિક્ષા સેવા અને રાત દિવસ ખડે પગે સેવા આપતા પોલીસ વિભાગના પાસઠસો જેટલા સ્ટાફની દરરોજ ભોજનમાં મિસ્ટાની વ્યવસ્થા કરી હતી ચલોત્રા અને દાંતાની વચ્ચે ઘોરી ખાતે આવેલ પીએન માળી ફાઉન્ડેશન કેમ્પમાં હજારો લાખો શ્રદ્ધાળુઓ લાભ લઈ રહ્યા છે તેમજ પદયાત્રીઓને મેડિકલ સેવા ઉપલબ્ધ કરાવી આધ્ય શક્તિના આસ્થા અવસરમાં સેવા યજ્ઞ દ્વારા ભક્તિની સુવાસ પથરાવી રહ્યું છે સંવાદદાતા રમેશ રાજપૂત આઈસીવન ન્યૂઝ ગુજરાતી બનાસકાંઠા જય અંબે ભાદરવીના પૂનમના મામ મેળા માટેનું ગુજરાતભરમાંથી લોકો અહીંયા પદયાત્રાથી ચાલતા આવે છે વર્ષોથી હજારો એક લાખો લોકોની સંખ્યામાં આવે છે લાસ્ટ ઇયરમાં પંચાવન લાખથી સાઠ લાખ લોકોએ દર્શન કર્યા હતા માય ભક્તોએ અને આ ફેરે અમે પહેલી વખત આ દાતાને જલોતરા વચ્ચે કેમ પીએન માળી ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યો છે એના ઉદઘાટન જે અમારા મંત્રી રજનીભાઈ પટેલ રેખાબેન ચૌધરી એમના હસ્તે મૂકવામાં આવ્યું છે જે કોઈ માય ભક્તો છે પૈસાથી મતલબ આગળથી બસો ત્રણસો કિલોમીટર ચાલતા આવે છે પેદલ યાત્રા કરીને એમના માટે અમે એક વ્યવસ્થા કરી છે વ્યવસ્થાની અંદર બે ટાઈમ ભોજન છે ચા નાસ્તો છે રહેવાની ઉત્તમ સગવડ કરી છે મેડિસન છે જેટલા જે માય ભક્તો આવવાના છે એમના માટે અમે ચોવીસ કલાક આ કેમ્પ ચાલુ છે લાખોની સંખ્યામાં જેટલા પણ આવશે એમને એમ જમવાની ને એમને કંઈ તકલીફ ના પડે એના માટે મારી બધી વ્યવસ્થા કરવામાં આવી છે અને જે માય ભક્તો ચાલતા આવે છે એમની બધી મનોકામના માં જગદંબા પૂરી કરે એમાં જગદંબાને હું પ્રાર્થના કરું છું બોલ મારી અંબે જય જય અંબે બોલ મારી વારી અંબે જય જય અંબે બોલ મારી અંબે જય જય અંબે